કિરણનું પહેલું સરનામું હતું ગામ વાડિયું ફળિયું, ઘર નંબર 12. બીજું સરનામું પછી મળ્યું: શહેર, ફ્લેટ નંબર 804. પણ દિલ આજે પણ પહેલા સરનામે જ રહેતું હતું. ગામમાં સવાર કોયલના અવાજથી થતી, શહેરમાં એલાર્મથી. ગામમાં દરવાજા ખુલ્લા રહેતા, શહેરમાં તાળાં જરૂરી. શહેરમાં કિરણને નોકરી મળી. મોટી કંપની, મોટું સપનું. માએ આંખ ભીની કરીને કહ્યું, "બેટા, પૈસા મળશે, પણ માણસો ઓછા મળશે." કિરણ હસ્યો, "મા, બધે જ માણસ જ હોય." શહેરમાં શરૂઆત મુશ્કેલ હતી. નાના રૂમમાં રહેવું, ભીડમાં એકલું રહેવું, લિફ્ટમાં મળતા લોકો નામ પૂછતા નહીં, ફક્ત માળ પૂછતા. એક દિવસ કિરણ બીમાર પડ્યો. ફ્લેટમાં 3 દિવસ સુધી કોઈએ દરવાજો જ ન ખખડાવ્યો. એ સમયે ગામની યાદ આવી. ગામમાં તો એક છીંક આવે તો આખું ફળિયું પૂછે, શું થયું? દિવાળી આવી. શહેરમાં લાઈટ હતી, પણ શાંતિ નહોતી. કિરણ ગામ ગયો. ગામમાં પગ મૂકતા જ માટીની સુગંધ આવી. પાડોશી કાકા બોલ્યા, "આયો શહેરી સાહેબ!" માએ થાળી માંડવી. પપ્પા દીવો બળાવ્યો. રાત્રે છત પર સૂતા કિરણને સમજાયું, શહેરે એને જીવતા રહેવું શીખવ્યું, ગામે જીવવું શીખવ્યું. પાછા જતા સમયે માએ કહ્યું, "બેટા, શહેર તને ઓળખ આપશે, પણ ગામ તને તું કોણ છે એ યાદ અપાવશે." કિરણ આજે પણ શહેરમાં છે, પણ ગામ જતા વેળા ફોન બંધ કરી દે છે, કારણ કે ત્યાં નેટવર્ક ઓછું છે, પણ સંબંધ મજબૂત છે. આ વાત પરથી આપણને શીખ મળે છે કે શહેર સપનાં આપે છે, ગામ ઓળખ આપે છે. બંને જરૂરી છે, પણ મૂળ ક્યારેય ભૂલશો નહીં.